નમસ્કાર વિદ્યાર્થી ભાઈ બહેનો, ફરીથી એકવાર CP Education ચેનલમાં હું ચિરાગ સર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર નંબર 9 કિરણ પ્રકાશ શાસ્ત્ર ચાલી રહ્યું છે. ઇન્ટરેસ્ટિંગ ચેપ્ટર કહી શકાય દોસ્તો, અને સહેલું ચેપ્ટર કહી શકાય, કારણ કે આ ચેપ્ટરની અમુક મોસ્ટ ઓફ થિયરી તો તમે ધોરણ 10ની અંદર ભણીને આવ્યા છો અને એના રિલેટેડ થિયરીઓ ભણવાની આવે છે, થોડુંક પ્લસ કરેલું છે અને એના દાખલા ગણવાના આવે છે. તો આજના નંબરના ટોપિકમાં આપણે શીખવાના છીએ દોસ્તો પ્રકાશનું વક્રીભવન. આજના નંબરના ટોપિકમાં આપણે શીખવાના છીએ પ્રકાશનું વક્રીભવન. તો આવો દોસ્તો, આપણે પ્રકાશનું વક્રીભવન શીખીએ. ઓકે દોસ્તો, પહેલાં જ પ્રથમ પ્રકાશનું વક્રીભવન એટલે શું, વક્રીભવનના નિયમો સમજાવો. આપણે દોસ્તો જે વસ્તુ પહેલાં ભણવા ઈચ્છીએ છીએ, ભણવા માગીએ છીએ કે પ્રકાશનું વક્રીભવન આજે શીખવા માગીએ, તો આપણને પહેલો જ મગજમાં પ્રશ્ન થાય કે પ્રકાશનું વક્રીભવન સાહેબ શું છે? તો સમજો કે બે પારદર્શક માધ્યમ હોય અને એને છૂટી પાડતી સપાટી, બે પારદર્શક માધ્યમ હોય અને એને છૂટી પાડતી સપાટી, એના ઉપર પ્રકાશનું એક ત્રાંસુ કિરણ આપાત કરું તો એની જે દિશા બદલાય છે એ ઘટનાને પ્રકાશનું વક્રીભવન કહેવાય. દાખલા તરીકે તમે આકૃતિમાં જોઈ શકો છો દોસ્તો, આ PQ છે એ તમારો બે સપાટી પારદર્શક માધ્યમને છૂટી પાડતી સપાટી છે. અહીંયા એથી બી છે દોસ્તો એ તમારું આપાત કિરણ છે. જ્યારે દોસ્તો એ આપાત કિરણ માધ્યમ એકમાંથી માધ્યમ બેમાં પ્રવેશે છે તો થોડુંક વાંકું વળે છે, એની દિશા થોડીક બદલાય છે, તો એ ઘટનાને શું કહેવાય? પ્રકાશનું વક્રીભવન કહેવાય. ચલો ક્લિયર. અહીંયા દોસ્તો જુઓ, એ જ વસ્તુ મેં તમને સમજાઈ કે આકૃતિમાં બે પારદર્શક માધ્યમોની છૂટી પાડતી સપાટી PQ છે, જે સમજાયું એ જ લખ્યું છે. આપાત કિરણ એબી છે, વક્રીભૂત કિરણ બીસી છે. જે આ કિરણ માધ્યમ બેમાં કિરણ છે એને કહેવાય દોસ્તો વક્રીભૂત કિરણ. સમજો દોસ્તો, જે માધ્યમ બીજાની અંદર સપાટી પર જે કિરણ આવે એને કહેવાય વક્રીભૂત કિરણ. તો વક્રીભૂત કિરણ બીસી છે. હવે દોસ્તો સમજો કે જે બી બિંદુ આગળ, આ બી બિંદુ આગળ MN અથવા N N dash, N N dash જે લંબ છે એ PQ ને લંબ રૂપે છે, એટલે આ રીતે છે PQ લંબ એન એન ડેશ, બરાબર. તો બી આગળ એન એન ડેશ લંબ PQ છે. બીજા નંબર દોસ્તો અહીંયા એ બી એન, આ રીતે એ બી એન જે ખૂણો છે જેને આપાત કોણ તરીકે આઈ લખાય, તથા નીચેની તરફ એન બી ડેશ સી.
જે ખૂણો છે એને વક્રીભૂત કોણ તરીકે આર લખાય. માધ્યમ એકનો વક્રીભવનાંકનો સિમ્બોલ N1 લખું, માધ્યમ બેનો વક્રીભવનાંકનો સિમ્બોલ N2 લખું, કારણ કે વક્રીભવનાંકનો સિમ્બોલ એન છે પણ માધ્યમ એકમાં છે તો N1 લખું, અને વક્રીભવનાંક બે અહીંયા માધ્યમ બેમાં વક્રીભવનાંક તરીકે N2 લખાય. ચલો, ક્લિયર. હવે દોસ્તો, વક્રીભવનના નિયમો જોવાના છે. જેમ આપણે પરાવર્તનના નિયમો જોયા હતા એ જ રીતે વક્રીભવનના નિયમો જોઈ લઈએ દોસ્તો. તો આપાત કિરણ, વક્રીભૂત કિરણ આપાત બિંદુએ આંતર સપાટીને દોરેલો લંબ કેવો હોય છે? તો એક જ સમતલમાં હોય છે. કેવો હોય છે? એક જ સમતલમાં હોય છે. તો ફરીથી દોસ્તો, આપાત કિરણ, વક્રીભૂત કિરણ આપાત બિંદુને આંતર સપાટીએ દોરેલો લંબ ક્યાં હોય છે? તો એક જ સમતલમાં હોય છે. બીજું, આપેલ બે માધ્યમો, કયા કયા માધ્યમ આપ્યા હતા? તો માધ્યમ એક અને માધ્યમ બે. એના માટે આપાત કોણનો સાઇન અને વક્રીભૂત કોણનો સાઇન એનો ગુણોત્તર અચળ રહે, એટલે કે સાઇન આઈ ભાગ્યા સાઇન આર બરાબર N21. અને આને દોસ્તો કહેવાય છે સ્નેલનો નિયમ. આપણે ધોરણ 10ની અંદર ભણી ગયા છે ને આની તારવણી પણ જોઈ હતી 10ની અંદર, બરાબર? તમે ધોરણ 10ની અંદર ભણ્યા જ હશો ને એની તારવણી તમે જોઈ હશે, બરાબર? તો આપાત કોણ આઈ અને વક્રીભૂત કોણ આર, એના માટે આપાત કિરણે અને વક્રીભૂત કિરણે લંબ સાથે બનાવેલા કોણ છે, જે N21 એ માધ્યમ બેની સાપેક્ષે માધ્યમ એકનો વક્રીભવનાંક કહેવાય. માધ્યમ બેની સાપેક્ષે માધ્યમ એકનો વક્રીભવનાંક છે. અને જે આપણને સમીકરણ મળ્યું કે સાઇન આઈ ભાગ્યા સાઇન આર બરાબર N21, જેને કહેવાય દોસ્તો સ્નેલનો નિયમ, બરાબર છે? N21 શું છે? તો એ બે માધ્યમને જોડતી લાક્ષણિકતા છે જે તરંગ લંબાઈ પર આધારિત છે. યાદ રાખજો, શેના ઉપર આધારિત છે? તરંગ લંબાઈ ઉપર આધારિત છે. આપાત કોણથી તો કેવું હોય છે? તો સ્વતંત્ર હોય છે. આપાત કોણથી કેવું હોય છે દોસ્તો? સ્વતંત્ર હોય છે. ક્લિયર? તો આમ દોસ્તો આપણે પ્રકાશનું વક્રીભવન શું છે અને વક્રીભવનના નિયમો આપણે શીખ્યા. બહુ સરસ, એકદમ સહેલા હતા. અને દોસ્તો ઓલરેડી આપણે 10મા ધોરણની અંદર આના વિશે ભણેલા જ છો તમે, એટલે તમને ખબર જ હોય. તો દોસ્તો આ ચેપ્ટર મેં તમને સ્ટાર્ટિંગમાં જ કહ્યું, બહુ જ સહેલું છે. ધોરણ 10નામાં ભણીને ગયા આવ્યા છો એ જ રિલેટેડ છે. થોડું એમાં દાખલા તરીકે પ્લસ કરેલું છે દાખલામાં.
તો દોસ્તો, તમે એક એક વખત વાંચો તો પણ તમને આવડી જાય. એના પછી દોસ્તો જોઈએ, ઘણી વખત આવું પૂછેલું હોય પરીક્ષામાં, જ્યારે પેપર ટફ પૂછાય દોસ્તો, પેપરને ટ્વિસ્ટ કરે ત્યારે આવું પૂછતા હોય છે. અને આ પ્રશ્ન જ્યારે પૂછાય દોસ્તો, ત્યારે બે ગુણમાં પૂછી લેતા હોય છે કે પ્રકાશનું પરાવર્તન અને વક્રીભવન દર્શાવતી માત્ર આકૃતિ. તો ખાલી આકૃતિ છે દોસ્તો, તમે આકૃતિ જોઈ લો કે જે પરીક્ષાની અંદર ઘણી વખતે પૂછાતી હોય છે, બરાબર છે? એના પછી પ્રકાશીય ઘટ માધ્યમ અને પ્રકાશીય પાતળું માધ્યમ એટલે શું? પ્રકાશીય ઘટ માધ્યમ દોસ્તો અને પ્રકાશીય પાતળું માધ્યમ કોને કહેવાય એ વસ્તુ આપણે શીખવાની છે. તો દોસ્તો, પ્રકાશીય ઘટ માધ્યમની વાત કરવામાં આવે તો પહેલાં જ આપણે સ્નેલનો નિયમ યાદ આવવો જોઈએ કે સાઇન આઈ ભાગ્યા સાઇન આર બરાબર N21. Sine આઈ ભાગ્યા સાઇન આર બરાબર N21, જે આપણે પહેલાં ભણ્યા, બરાબર? એમ જ જો N21ની વેલ્યુ એક કરતાં મોટી હોય, એટલે કે N21 is greater than 1 હોય, એટલે કે માધ્યમ બેનો માધ્યમ એકની સાપેક્ષે વક્રી ભવનાંક એક કરતા ઓછો હોય, તો આપણે જે સ્નેલનો નિયમ ભણ્યા કે સાઇન આઈ ભાગ્યા સાઇન આર બરાબર N21, પણ N21ની વેલ્યુ એક કરતાં કેવી છે? મોટી. તો સીધી વસ્તુ, સાઇન આઈ ભાગ્યા સાઇન આરની વેલ્યુ પણ એક કરતાં કેવી હોય? મોટી જ હોય. તો સાઇન આઈ ભાગ્યા sine R is greater than 1. આ સાઇન આર છે, ભાગાકારમાં છે, એક જોડે જાય તો ગુણાકારમાં, તો sine I is greater than sine R. એટલે એનો મતલબ શું થયો? આપાત કોણ આઈ મોટો છે. કોની કમ્પેરિઝનમાં? વક્રીભૂત કોણ આરની કમ્પેરિઝનમાં, બરાબર? તો I is greater than R એટલે કે વક્રીભૂત કિરણ લંબ તરફ વળે છે અને આ સ્થિતિમાં માધ્યમ બેને માધ્યમ એકની સાપેક્ષે શું કહેવાય? તો પ્રકાશીય ઘટ માધ્યમ કહેવાય. ચલો, ક્લિયર. હવે એ જ રીતે દોસ્તો, આ તમે જો એની આકૃતિ જોઈ લો કે અંદર ઘટ માધ્યમ, બીજું પાતળું માધ્યમ છે, દેખાય છે. હવે એ જ રીતે દોસ્તો, પાતળા માધ્યમની વાત કરીએ. પ્રકાશીય પાતળું માધ્યમ કોને કહેવાય? પ્રકાશીય પાતળું માધ્યમ કોને કહેવાય એ વસ્તુ શીખીએ દોસ્તો. તો N21 is less than 1, N21 is less than 1 હોય તો સ્નેલના નિયમ ઉપરથી સાઇન આઈ ભાગ્યા સાઇન આર, સાઇન આઈ ભાગ્યા સાઇન આર, અહીંયા ગ્રેટર દેન કર્યું છે દોસ્તો, પણ લેસ ધેન આવશે. અહીંયા ગ્રેટર દેન છે પરંતુ અહીંયા લેસ ધેન આવશે. આ રીતે સાઇન આઈ ભાગ્યા સાઇન આર is, પહેલાં આમ તો એ રીતે રાખો કે આટલે લેસ ધેન ગ્રેટર ધેન કશું લખશો જ નહીં, ડાયરેક્ટ સીધું આટલે જ રાખો કે સાઇન આઈ સાઇન આઈ ભાગ્યા સાઇન આર બરાબર N21. હવે N21 is less than 1 હોય તો સીધી વસ્તુ સાઇન આઈ ભાગ્યા sine R is less than 1 થાય. તો સાઇન આઈ ભાગ્યા sine R is less than 1. ચલો, સાઇન આર ગુણાકારમાં sine I is less than sine R, એટલે એનો મતલબ એમ થયો કે આપાત કોણ આઈ નાનો છે, વક્રીભૂત કોણ આર મોટો છે, તો I is less than R. તો એનો મતલબ શું થયો કે વક્રીભૂત કિરણ લંબથી ક્યાં જાય છે? દૂર જાય છે. જો ઘટ માધ્યમ હોય તો નજીક આવે લંબની તરફ, પાતળું માધ્યમ હોય તો લંબથી દૂર જાય. તો એમ લખાય, આ સ્થિતિમાં માધ્યમ બેને માધ્યમ એકની સાપેક્ષે શું કહેવાય? પ્રકાશીય પાતળું માધ્યમ કહેવાય. કેવું કહેવાય દોસ્તો? પ્રકાશીય પાતળું માધ્યમ કહેવાય. તમે જોઈ શકો છો, પાતળું માધ્યમ છે, બહાર ઘટ માધ્યમ છે, લંબથી દૂર જાય છે. તો દોસ્તો, તમારે એક વસ્તુ તો તમને ખબર પડી જ જાય કે દાખલા તરીકે તમે જોઈ શકો છો કે એક આ બે માધ્યમને છૂટી પાડતી સપાટી, બરાબર? એના ઉપર અહીંયાથી દાખલા તરીકે આ લંબ સપાટી છે, એના ઉપર હું આપાત કોણ આઈ ઉપર આઈ જેટલો ખૂણો લઈને અહીંયા કિરણ એ બી આપાત કરું છું, બરાબર? હવે તમે ખાલી આકૃતિ જુઓ તો તમને ખબર પડી જાય કે દોસ્તો, દાખલા તરીકે એ જ વક્રીભૂત કિરણ આ રીતે નજીક અહીંયા લંબથી નજીક આવતું હોય તો તમને ખબર પડી જાય કે આ કેવું છે? અંદરનું માધ્યમ ઘટ કહેવાય, બહારનું માધ્યમ પાતળું કહેવાય, બરાબર? પણ એ જ વસ્તુ દાખલા તરીકે એમ સમજો કે આ રીતે આમ દૂર ગયો હોત તો શું કહેવાય કે અંદરનું માધ્યમ પાતળું છે, બહારનું માધ્યમ કેવું છે? ઘટ છે. એ તમને તરત જ ખબર પડી જાય. તો દોસ્તો, તમારે યાદ રાખવા માટે એટલું જ યાદ રાખવાનું. ઘણી વખત એવું થાય કે આપણે આકૃતિ જુઓ તો આપણને ખબર પડી જવી જોઈએ. તો આકૃતિ ઉપરથી દોસ્તો આપણને ખબર પડી જાય કે વક્રીભૂત કિરણ, અંદર જે વક્રીભૂત કિરણ આવે બીજા માધ્યમમાં, એ લંબ તરફ વળે તો ઘટ માધ્યમ અને લંબથી દૂર જાય તો પતલું માધ્યમ. ક્લિયર? તો ઘટ માધ્યમ અને પતલું માધ્યમ કોને કહેવાય એ પણ આપણે માહિતી મેળવી લીધી. દોસ્તો, પરીક્ષાની દ્રષ્ટિએ આઈએમપી કહી શકાય અને આપણને સમજવા માટે એકદમ સિમ્પલ છે, સમજવા માટે એકદમ સિમ્પલ છે, કંઈ જ હાર્ડ પડે એવું નથી. ક્લિયર દોસ્તો? તો ધ્યાનથી શીખી લેજો. ત્યારબાદ દોસ્તો, પ્રકાશીય ઘનતા અને દળ ઘનતાના અર્થ સ્પષ્ટ કરો. પ્રકાશીય ઘનતા કોને કહેવાય અને દળ ઘનતા કોને કહેવાય, એ બંને વચ્ચેનો અર્થ સ્પષ્ટ કરવાનો છે. હવે દોસ્તો, એકમ કદનો દળ એને ઘનતા કહેવાય, કારણ કે ઘનતા બરાબર દળ ભાગ્યા કદ, તમને ખબર જ છે. તો એકમ કદનો જે દળ હોય એને આપણે ઘનતા કહીએ છીએ. જ્યારે પ્રકાશીય ઘનતાની વાત આવે તો એ બંને માધ્યમમાં પ્રકાશના વેગનો ગુણોત્તર છે. યાદ રાખજો, પ્રકાશીય ઘનતાની વાત આવે દોસ્તો તો એ બંને માધ્યમ એટલે કે માધ્યમ 1 અને માધ્યમ 2 એમાં પ્રકાશના વેગનો ગુણોત્તર, મતલબ ભાગાકાર, પ્રકાશના વેગનો ભાગાકાર છે, બરાબર. બીજા નંબરે દોસ્તો પ્રકાશીય ઘટ માધ્યમમાં દળ ઘનતા પ્રકાશીય પાતળા માધ્યમ કરતા કેવી હોઈ શકે? તો ઓછી હોઈ શકે છે. સમજો દોસ્તો, પ્રકાશીય ઘટ માધ્યમ, ઘટ માધ્યમ કોને કહેવાય, પાતળું માધ્યમ પ્રકાશીય કોને કહેવાય એ આપણે શીખી ગયા, બરાબર. તો પ્રકાશીય ઘટ માધ્યમની દળ ઘનતા દોસ્તો એ પ્રકાશીય પાતળા માધ્યમ કરતા કેવી હોઈ શકે? તો ઓછી હોઈ શકે. દાખલા તરીકે ટર્પેન્ટાઇન, પાણી, આ યાદ રાખવું પડે દોસ્તો, પરીક્ષાની અંદર કદાચ પ્રશ્ન પૂછાય, બરાબર. તો એના ઉદાહરણ કયા છે? ટર્પેન્ટાઇન અને પાણી. જ્યારે પાણી કરતા ટર્પેન્ટાઇનની પ્રકાશીય ઘનતા કેવી છે? તો વધુ છે, પરંતુ તેની દળ ઘનતા પાણીની દળ ઘનતા કરતા કેવી છે? ઓછી છે. ક્લિયર? તો આમ પ્રકાશીય ઘનતા અને દળ ઘનતા એના વચ્ચેનો અર્થ સ્પષ્ટ કર્યો કે એકમ કદના દળને દળ ઘનતા કહેવાય, જ્યારે પ્રકાશીય ઘનતા એ બંને માધ્યમ એટલે કે માધ્યમ 1 અને માધ્યમ 2 ના પ્રકાશના વેગનો ગુણોત્તર છે, એટલે કે એનો ભાગાકાર છે. ક્લિયર? એના પછી દોસ્તો આપણે જોઈએ તો નિરપેક્ષ વક્રી ભવનાંક, એની વ્યાખ્યા લખો અને તેના મૂલ્યનો આધાર શેના પર છે એ સમજાવવાનું છે. સમજો દોસ્તો, નિરપેક્ષ વક્રી ભવનાંક કોને કહેવાય? પહેલું જ તો દોસ્તો શૂન્યાવકાશમાં પ્રકાશનો વેગ, શૂન્યાવકાશની અંદર પ્રકાશનો વેગ એટલે કે સી, જેની વેલ્યુ તમને ખબર છે કેટલી છે? 3 ગુણ્યા 10ની 8. અને કોઈ પારદર્શક માધ્યમમાં પ્રકાશનો વેગ એટલે કે વી. સમજો દોસ્તો, શૂન્યાવકાશમાં પ્રકાશનો વેગ સી અને પારદર્શક માધ્યમમાં પ્રકાશનો વેગ વી, અને એ બંનેનો ગુણોત્તર લો એટલે કે ભાગાકાર લો, તો એને માધ્યમનો શું કહેવાય? નિરપેક્ષ વક્રી ભવનાંક કહેવાય. તો ફરીથી દોસ્તો, શૂન્યાવકાશમાં પ્રકાશનો વેગ સી અને કોઈ પારદર્શક માધ્યમમાં પ્રકાશનો વેગ વી ના ગુણોત્તરને તે માધ્યમનો નિરપેક્ષ વક્રીભવનાંક કહે છે. નિરપેક્ષ વક્રીભવનાંક એન બરાબર સૂત્ર કયું? સી ભાગ્યા વી, બરાબર.
દોસ્તો, વક્રીભવનાંક છે, બંનેમાં ઉપર વેગ જ છે, તો વેગ વેગના એકમો ઉડી જાય, તો વેગ વક્રીભવનાંક એકમ રહિત છે અને જેનો એકમ ના હોય, એનું પારિમાણિક સૂત્ર પણ ના હોય, માટે વક્રીભવનાંક એકમ રહિત છે, માટે પરિમાણ રહિત પણ છે એમ કહેવાય. સમજાય છે? વક્રીભવનાંક અહીંયા તમે સમજી શકો છો. અહીંયા શૂન્યાવકાશનો વેગ હતો, બરાબર, વેગ જ હતો. અહીંયા પ્રકાશનો વેગ હતો, બરાબર. એટલે મૂળ વેગ વેગ તો ઉડી જ જાય છે. અને દોસ્તો, વેગ વેગ ઉડી જાય એટલે એના એકમો તો ઉડી જ જવાના એકમો. માટે એમ કહેવાય કે વક્રીભવનાંક એકમ રહિત છે, માટે એ કેવું કહેવાય? પરિમાણ રહિત છે. અને કોઈ પણ માધ્યમના વક્રીભવનાંકના મૂલ્યનો આધાર, આ ખાસ યાદ રાખજો દોસ્તો, એક ગુણની અંદર એમસીક્યુમાં પૂછાતો હોય છે. કોઈ પણ માધ્યમના વક્રીભવનાંકના મૂલ્યનો આધાર માધ્યમની જાત અને માધ્યમના તાપમાન. સમજો દોસ્તો ધ્યાનથી, કોઈ પણ માધ્યમના વક્રીભવનાંક એના મૂલ્યનો આધાર માધ્યમની જાત, માધ્યમના તાપમાન અને પ્રકાશની તરંગ લંબાઈ અને પ્રકાશની તરંગ લંબાઈ પર આધાર રાખે છે. ક્લિયર દોસ્તો? તો ફરીથી, કોઈ પણ માધ્યમના વક્રીભવનાંક એના મૂલ્યનો આધાર શેના ઉપર રાખશે? તો માધ્યમની જાત ઉપર, કેવું માધ્યમ છે એના ઉપર, માધ્યમના તાપમાન ઉપર, કેવું તાપમાન છે, અને પ્રકાશની તરંગ લંબાઈ, તરંગ લંબાઈ કેટલી છે એના ઉપર દોસ્તો આધાર રાખે છે. ક્લિયર? તો દોસ્તો, નિરપેક્ષ વક્રીભવનાંક શું છે એની પણ માહિતી મેળવી લીધી અને એનું સૂત્ર શીખીને એના મૂલ્યો શેના ઉપર આધાર રાખે છે એ પણ આપણે માહિતી મેળવી લીધી. એના પછી દોસ્તો સાપેક્ષ વક્રીભવનાંક આવે છે, એ દોસ્તો આપણે હવે નેક્સ્ટ લેક્ચરની અંદર શીખીશું. પરંતુ દોસ્તો, અહીંયા જે આપણે ત્રણ થિયરી શીખ્યા કે પ્રકાશીય ઘટ માધ્યમ, પાતળું માધ્યમ કોને કહેવાય, પ્રકાશનું વક્રીભવન એટલે શું, વક્રીભવનના નિયમો એ આપણે શીખ્યા, ત્યારબાદ આકૃતિ, એના પછી દોસ્તો પ્રકાશીય ઘટ માધ્યમ અને પાતળું માધ્યમ કોને કહેવાય એના વિશે આકૃતિ દોરીને શીખ્યા, બરાબર છે. અને એના પછી પ્રકાશીય ઘનતા, દળ ઘનતા બંને વચ્ચેનો ભેદ સ્પષ્ટ કર્યો, અર્થ સ્પષ્ટ કર્યો, કારણ કે કોઈ ભેગું ના થઈ જાય. અને છેલ્લે નિરપેક્ષ વક્રીભવનાંક શું છે અને એના મૂલ્યો શાના ઉપર આધાર રાખે છે એ વસ્તુ પણ આપણે શીખ્યા. ક્લિયર દોસ્તો? તો આમ આજે આપણે 4થી 5 ક્વેશ્ચન શીખ્યા જે પ્રકાશના વક્રીભવન જે ટોપિક છે એના ઉપર જ છે, બરાબર. ચોપડીની અંદર તમે જોશો દોસ્તો તો બધું ભેગું તમને લખીને આપ્યું છે, વાંચવું તમને થોડુંક ડિફિકલ્ટ થઈ શકે છે. જ્યારે અહીંયા મેં તમને એક એક ટોપિક ડીપમાં સમજાયો છે, બરાબર, અને ક્વેશ્ચન સહિત છે. એટલે જ્યારે તમે લખવા બેસો ત્યારે ક્વેશ્ચન અને પછી તમે આન્સર લખો તો તમને પૂરેપૂરી માહિતી મળી જાય, બરાબર, અને કમ્પ્લીટ આવડી જાય તમને, પરફેક્ટ દોસ્તો આવડી જ જાય.
બરાબર છે? તો દોસ્તો, ખાસ મહેનત કરતા રહેજો, કારણ કે પાંચમા મહિનામાં તમને ખબર જ છે, પાંચમા મહિનામાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા લેવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. બરાબર છે? તમારે તૈયારી કરતું રહેવું પડશે. સરકાર પણ એની રીતે આવા કોરોના જેવા કોરોના છે એવા સમયગાળામાં પણ તમારું હિત ઈચ્છી રહ્યું છે. તો તમારે પણ દોસ્તો તમારા ભવિષ્યને આગળ લાવવા માટે, તમારું ભવિષ્ય બનાવવા માટે, તમારી લાઈફ સરસ બનાવવા માટે તમારે મહેનત કરવી પડે દોસ્તો. તો મહેનત કરતા રહેજો દોસ્તો અને રોજના રોજ રિવિઝન કરતા રહેજો. ક્લિયર? જો દોસ્તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવનારા બધા જ વિડીયો તમને ખબર છે આપણે રોજ એક 11માનો અને એક 12માનો ટોપિક વાઇઝ ટોપિક, ઉદાહરણ અને સ્વાધ્યાયના દાખલા બધું જ લાઇનસર આપણે ગણાઈ અને મૂકીએ છીએ કે જેથી દરેક વિદ્યાર્થીને ફાયદો થાય. તો દોસ્તો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવનારા બધા જ વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ તમને મળતી રહે. આપણે નેક્સ્ટ લેક્ચરમાં આગળ જોઈશું. અત્યારે બસ આટલું જ. આવજો.